મહિનામાં એક નવસારી લોકસભાની ચોર્યાસી વિધાનસભાના દાખલા અને એના પુરાવા સાથે અમે કીધું હતું કે ગુજરાતમાં જે મતદાર યાદી છે એમાં લગભગ બાર ટકા જેટલા મતદારો ખોટા છે, ડુપ્લિકેટ છે, શંકાના દાયરામાં હોય એવા છે. અને એ વખતે ઓગસ્ટમાં કીધું હતું કે ગુજરાતની મતદાર યાદીમાં લગભગ બાસઠ લાખથી વધારે મતદારો આ શંકાના દાયરામાં છે. અને એના પછી જ્યારે ગુજરાતમાં એસઆઈઆરની જાહેરાત થઈ, એ નવેમ્બર મહિનાથી એસઆઈઆરની પ્રક્રિયા ગુજરાતમાં શરૂ થઈ. આખા ગુજરાતનું તંત્ર એટલે કે બીએલઓ તરીકે બૂથ પર શિક્ષકો હોય, કર્મચારીઓ હોય, અને આખું તાલુકા, જિલ્લાને પ્રદેશ સ્તરનું તંત્ર આમાં જોડાયું. એક મહિનો સુધી ઘરે ઘરે જઈને ચકાસણી કરીને આધાર પુરાવા મેળવી અને તમામ રીતે એસઆઈઆરની પ્રક્રિયા કરવામાં આવી. અને જ્યારે ઓગણીસમી ડિસેમ્બરે એસઆઈઆરની પ્રક્રિયા બાદ ડ્રાફ્ટ યાદી જાહેર થઈ, ત્યારે ચૂંટણી પંચે જાહેર કર્યું કે લગભગ ચુમ્મોતેર લાખ મતદારો એમાંથી ઓછા થાય છે. એ ડ્રાફ્ટ યાદીમાં અગાઉની યાદી કરતા ચુમ્મોતેર લાખ જેટલા મતદારો ઓછા થયા. જે અમે શંકા વ્યક્ત કરી હતી કે બાસઠ લાખથી વધારે મતદારો ક્યાંક ખોટા છે, શંકાના દાયરામાં છે, એ આ ડ્રાફ્ટ યાદીમાં દેખાઈને આવ્યું કે ચુમ્મોતેર લાખ મતદારો ઓછા થયા. ડ્રાફ્ટ યાદી સામે કોઈને નવા નામ એડ કરવા હોય તો ફોર્મ નંબર છ ભરવું પડે. ડ્રાફ્ટ યાદીના કોઈ પણ નામ સામે વાંધો હોય તો ફોર્મ નંબર સાત ભરવું પડે. અને ડ્રાફ્ટ યાદીમાં જે મતદાર છે એને કોઈ એની વિગતો, હકીકતો ફેરફાર કરવો હોય, બૂથ ફેરફાર કરવો હોય તો એના માટે ફોર્મ નંબર આઠ છે. અને આ વાંધા માટેની આખરી તારીખ હતી અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. અમે પંદર જાન્યુઆરી સુધીનો આખા ગુજરાતમાં સતત અમે બધી જ વિધાનસભા વિસ્તાર વાઇઝ મોનિટરિંગ કરતા હતા. પંદર જાન્યુઆરી સુધી આખા ગુજરાતમાં નહિવત પ્રમાણમાં ફોર્મ નંબર સાત આવ્યા હતા. એમાં પણ બીએલઓ તરફથી કે કોઈ રાજકીય પાર્ટીઓ તરફથી ફોર્મ નંબર સાત જૂજ પ્રમાણમાં આવ્યા. પણ અચાનક રાતોરાત જાદુ થાય છે. ભારતીય જનતા પાર્ટીના કમલમના કાર્યાલયોમાંથી એક સુનિયોજિત રીતે ષડયંત્ર થાય છે. ગુજરાતના ચોક્કસ વર્ગના મતદારો, ચોક્કસ વિસ્તારના મતદારો, ચોક્કસ પક્ષને મદદ કરવા વાળા કે સમર્થન કરવા વાળા મતદારોને ટાર્ગેટ કરી એક ઓર્ગેનાઇઝ વેમાં કમલમના કાર્યાલયમાં ફોર્મ નંબર સાતમાં એ મતદારોના નામ, એડ્રેસ ને વિગતો પ્રિન્ટ કરવામાં આવે.
તમે સમજો કે આખા ગુજરાતમાં ની મતદાર યાદીઓનો અભ્યાસ કરવો ને એમાં પણ ફોર્મ નંબર સાતમાં પ્રિન્ટેડ ડેટા કરવો એ ખૂબ અઘરું કામ છે. કોઈ વ્યક્તિગત રીતે કરી ના શકે, પણ કમલમના કાર્યાલયોમાંથી આવું ષડયંત્ર રચાય છે. લાખોની સંખ્યામાં ફોર્મ નંબર સાત જો કોઈ ચૂંટણી અધિકારી પાસે લેવા ગયા હોય તો તમને કે મને કોઈને બે પાંચ થી વધારે ફોર્મ આપે નહીં, પણ લાખોની સંખ્યામાં ફોર્મો આયા ક્યાંથી, કયા અધિકારી પાસેથી લાયા, કાં તો ગવર્મેન્ટનું ફોર્મ હતું એવા ડુપ્લિકેટ પ્રિન્ટ કરાય એ પણ તપાસનો વિષય છે. પણ લાખોની સંખ્યામાં ફોર્મ નંબર સાત પ્રિન્ટ કરી અને કમલમના કાર્યાલયમાંથી જે તે વિધાનસભા વિસ્તારમાં એમના કાર્યકરો નેતાઓને પહોંચાડવામાં આવે છે. એમના કાર્યકરો નેતાઓ પણ જે પુરાવા છે ઓડિયો રેકોર્ડિંગમાં કહી રહ્યા છે કે અમને અમારી પાર્ટીમાંથી ઉપરથી આદેશ છે, એટલે અંધભક્તોની જેમ સમજ્યા વગર એ ફોર્મ પર અરજદાર તરીકે કેટલાય એમના કાર્યકરોએ સહીઓ કરી. કેટલાય કાર્યકરો લાગ્યું કે આમાં તો ફસાવાય એવું છે કે એમણે કોઈ બીજાના આધાર કાર્ડ કે પુરાવા લઈ લીધા ને એની જોડે સમજાવીને સહીઓ કરાઈ. કેટલાય કાર્યકરો વધારે હોશિયાર હતા, ક્રિમિનલ માનસિકતા વાળા હતા, એટલે એમણે કોઈના આધાર પુરાવા, કોઈનું નામ અને સહીઓ એમણે જાતે કરી દીધી. લાખોની સંખ્યામાં આવા ફોર્મો તૈયાર થાય છે અને અઢાર જાન્યુઆરી છેલ્લી હતી, એટલે સોળ, સત્તર, અઢાર આ ત્રણ તારીખોમાં લગભગ આખા ગુજરાતના બધા ચૂંટણી અધિકારીઓ પાસે આ ફોર્મો જમા થાય. હવે સત્તરમી જાન્યુઆરીએ ઇલેક્શન કમિશનની ગાંધીનગર કચેરીમાં લેખિતમાં મોકલ્યું છે કે આવું ષડયંત્ર ચાલે છે, આવું એક ઓર્ગેનાઇઝ વેમાં આખું ઓપરેશન ચાલે છે અને એના ભાગ સ્વરૂપ ભાજપના નેતાઓ હજારોની સંખ્યામાં ફોર્મ થપ્પાબંધ લઈ અને ચૂંટણી અધિકારીઓને આપે છે. કોઈ પણ પુરાવા આધાર વગર નિયમોની વિરુદ્ધ જઈ અને આ ફોર્મ આપવામાં આવે છે અને લોકો આ ફોર્મ સ્વીકારી ના શકાય. અને કયા નેતાઓ આ ફોર્મ આપવા આવ્યા છે, કયા કાર્યકરો ફોર્મ આપવા આવ્યા છે, એના સીસીટીવી ફૂટેજ અમને આપો. એવો સત્તર જાન્યુઆરી અમે પત્ર આપ્યો. અઢાર જાન્યુઆરીએ અહીંયાથી કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ જાય છે, પુરાવાઓ સાથે, વિગતો સાથે ફરીથી ચૂંટણી કમિશનર અને એના અધિકારીઓ સાથે મળે છે. ફરી રજૂઆત કરીએ છીએ કે આ ખોટી રીતે ફોર્મ નંબર સાત આવે છે, ખોટી પ્રોસિજર અને પ્રેક્ટિસ થઈ રહી છે, આની સામે કાર્યવાહી થવી જોઈએ. કોઈનો પણ મતનો અધિકાર છીનવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો હોય તો એને સમર્થન ના મળવું જોઈએ.
અને એટલા જ માટે જ્યારે અઢાર તારીખ રજૂઆત થઈ, ચૂંટણી પંચે એની તારીખ વાંધા માટેની એક્સટેન્ડ કરીને ત્રીસમી જાન્યુઆરી આપી. મને આજે પણ યાદ છે કે ફોર્મ આવ્યા ત્યારે અનેક જગ્યાએથી બીએલઓ એ પણ કીધું કે આ આખી પ્રક્રિયા ખોટી થઈ રહી છે, ખોટા મત અરજદારો છે, એના ફોન નંબર ખોટા છે, એપિક કાર્ડ ખોટા છે, માહિતી ખોટી છે. ખંભાતમાં વિદેશમાં રહેનાર વ્યક્તિ જે છેલ્લા આઠ વર્ષથી ભારત દેશમાં આવ્યો જ નથી, વીસ વર્ષથી વિદેશમાં રહે છે, એવા વ્યક્તિને અરજદાર તરીકે સહીઓ કરવામાં આવી. કેટલી જગ્યાએ જીવિત વ્યક્તિઓને મૃત બતાવીને એની સામે વાંધા લેવામાં આવ્યા. કેટલી જગ્યાએ જ્યારે અરજદારોને ખબર પડી તો એમણે જાતે સામેથી આવીને એફિડેવિટ કરીને કીધું કે અમે આ સહીઓ કરી નથી, અમારા નામે કોઈ ખોટી સહીઓ કરી છે. કેટલી જગ્યાએ અરજદારોએ ચૂંટણી અધિકારીઓ સામે વિડીયો કેમેરાની સામે આવીને એના સ્ટેટમેન્ટ આપ્યા કે અમે જાણતા નથી, અમને છેતરીને સહીઓ કરવામાં આવી છે. કેટલી જગ્યાએ પોલીસ સ્ટેશનમાં જઈને અરજદારોએ એમ કીધું કે અમારા નામે કોઈ ખોટી સહીઓ કરી છે, એની સામે પોલીસ ફરિયાદને તપાસ કરવી જોઈએ. હું અભિનંદન આપીશ અમારા આખા ગુજરાત કોંગ્રેસના બધા જ કાર્યકરો કે જ્યારે અહીંયાથી આહવાન થયું, ખબર પડી કે આ ખોટી પ્રક્રિયાથી ગુજરાતના લાખો મતદારોના મતના અધિકારને છીનવવાનો પ્રયત્ન થાય છે, તો એક એક કોંગ્રેસનો કાર્યકર તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અધિકારીઓને આવેદનપત્ર આપ્યા, ધરણા કર્યા, રેલીઓ કરી, વિરોધ કર્યા, ઘેર ઘેર જઈને એની જાગૃતિ લાયા અને જે આખો માહોલ ઊભો થયો કે ભાઈ લોકશાહી ખતરામાં છે, લોકોના મતના અધિકારની રક્ષા કરવાની છે, એટલે મતદારોને પણ હૂંફ મળી કે અમે એકલા નહીં, કોંગ્રેસ પાર્ટી પણ અમારી આ મતના અધિકારની રક્ષા માટે અમારી સાથે છે. પણ જે ચૂંટણી પંચ અને ભાજપની મિલીભગતના પુરાવા જોઈએ તો જ્યારે ચૂંટણી પંચે અમે પત્ર લખી અને સત્તર ને અઢાર બંને તારીખોએ કીધું કે આની માહિતી આપવાની તપાસ કરો, પણ ચૂંટણી પંચ શું કરે છે? બાર બાવીસમી જાન્યુઆરીએ ઇલેક્શન કમિશન તરફથી પ્રેસ not issue થાય છે અને એ પ્રેસ નોટમાં જિલ્લા વાઇઝ એના ડેટા આપીને કહેવામાં આવે છે કે અમને ફોર્મ નંબર સાત બાર લાખ ઓગણસાઠ હજાર બસો ને ઓગણત્રીસ મળ્યા છે. આ બાવીસમી જાન્યુઆરીએ ચૂંટણી પંચ જાહેર કરે. ત્યાર પછી અમે ફરી ઇલેક્શન કમિશનને મળ્યા સત્યાવીસ તારીખે, સોરી ઓગણત્રીસ તારીખે અમે ફરી વિગતવાર ડેટા આપ્યા, એફિડેવિટ બધા દાખલા આપ્યા. ઓગણત્રીસ તારીખે ચૂંટણી પંચ ફરી જાહેર કરે છે કે અમારી પાસે નવ લાખ અને પચાસ હજાર ફોર્મ નંબર સાત આવ્યા છે.
ત્રીસમી જાન્યુઆરી આ વાંધા લેવાનો છેલ્લો દિવસ હતો અને ત્યાર પછી ઇલેક્શન કમિશન જાહેર કરે છે કે અમારી પાસે ફોર્મ નંબર સાતની જે એન્ટ્રીઓ થઈ એ એક લાખ ત્યાસી હજાર બસો ને પાંત્રીસ હતી. તમે સમજો કે ચૂંટણી પંચ ત્રણ વખત જુદા જુદા આંકડા આપે છે. દરેક જિલ્લાના એમણે આંકડા આપ્યા છે, પણ જુદા જુદા આપ્યા છે. એક તરફ અમને રૂબરૂ રાજ્યના ચૂંટણી કમિશનરે કીધું છે કે આટલા અમે બાર લાખ ઓગણસાઠ હજાર ડેટા જાહેર કર્યો છે, ફરી નવ લાખનો કર્યો છે, છેલ્લે એક ને ત્યાસી નો કરે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આખું જે ષડયંત્ર રચાયું એ કમલમના કાર્યાલયમાં એની તૈયારીઓ થઈ, ઓર્ગેનાઇઝ વેમાં એ બધી જગ્યાએ ફોર્મ પહોંચાડવામાં આવ્યા અને એમાં ચૂંટણી પંચ પણ સામેલ હતું. એના કારણે જ અત્યાર સુધી સ્ટીલ ટુડે ચૂંટણી પંચ સાચી માહિતી જાહેર કરતું નથી. અમારા વડોદરાના શહેર પ્રમુખ અહીંયા છે, અમારા ચંદનજીભાઈ અહીંયા છે. એમના પોતાના વિસ્તારમાં જે જાત તપાસ કરીને એમણે વખતો વખત જે આંદોલન કર્યા, વિરોધ કર્યા, પુરાવા આપ્યા, તેમ છતાં હજુ ચૂંટણી પંચ એનું કોઈ સ્વીકાર કરતી નથી. આ વાંધા આવ્યા પછી એની સુનાવણી કરવાની હોય કે એક એક ફોર્મ નંબર સાતની સુનાવણી થાય અને સુનાવણી કરવાની આખરી તારીખ દસમી ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી. તમે સમજી શકો છો કે સાડા બાર લાખ ફોર્મ આવ્યા હોય, એ સાડા બાર લાખ ફોર્મની ચકાસણી કરવા માટે અમે ફરી પાછા બીએલઓ ને આપ્યા. બીએલઓ એ વિરોધ કર્યો તો અમે ઘરે ઘરે જઈને આ મતદાર યાદી બનાવી છે, આ ખોટા ફોર્મ છે, પુરાવા અરજદાર પાસે માગો. પણ ચૂંટણી પંચની એટલી હિંમત નથી કે ભાજપના એક કોઈ નેતાને કે કાર્યકરને એમ કે આ ખોટા ફોર્મ છે, આ સ્વીકારી શકાશે નહીં. પણ એ ફોર્મ પર બીએલઓ ને ઘેર ઘેર ફરી મોકલ્યા, ફરી મતદારોને પુરાવા આપવા પડ્યા, ફરી મતદારોનું સુનાવણી રાખી તો ત્યાં કચેરીઓ પર લાંબી લાંબી લાઈનો થઈ, ધક્કા થયા. આખું ગુજરાતનું સરકારી તંત્ર પ્રજાના કામ કરવાને બદલે આ ભાજપના ખોટા ફોર્મ નંબર સાત જે છે એની ચકાસણીમાં લાગ્યું અને એ આખી ચકાસણીને કારણે આખા ગુજરાતના લોકોના, સરકારી તંત્રના અને ચૂંટણી પંચના સમય, નાણાં અને શક્તિનો ખોટી રીતે વ્યય થયો. ફક્ત ભાજપની જી હજુરી કરવા માટે, ભાજપને ના નહીં પાડી શકવાને કારણે લાખો લોકો હેરાન થયા, આખું તંત્ર હેરાન થયું અને નાણાં, સમય અને શક્તિનો વ્યય થયો. અને આ મતના અધિકાર છીનવવાનો જે પ્રયત્ન થયો એમાં મારે ખાસ પહેલા પણ અમે પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું હતું કે આ ફોર્મ નંબર સાત નો નમૂનો છે.
આ ફોર્મ નંબર સાતમાં ઉપર અરજદારની વિગત આપવાની છે, જે મતદાર સામે વાંધો હોય એની વિગત આપવાની છે અને નીચે એકરારનામું કરશે કે કોઈ ખોટી માહિતી આપવી કે ખોટો એકરાર કરવો એ લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસની કલમ એકત્રીસ મુજબ એક વર્ષ સુધીની સજા થઈ શકે છે, એટલે જેલની સજા થઈ શકે છે અથવા તો દંડ થઈ શકે છે. એવું સ્પષ્ટ આ એકરારનામામાં પ્રિન્ટેડ છે ફોર્મમાં અને એની નીચે અરજદાર સહી કરે ત્યાર પછી ફોર્મ સબમિટ કરી શકે છે. ત્યારે અરજદારો જે ખોટા હતા, ભાજપે ઊભા કરેલા હતા, એવા અરજદારોએ આટલા લાખોની સંખ્યામાં ખોટા ફોર્મ આપ્યા છે. આજે જ્યારે ચૂંટણી પંચમાંથી ડેટા હજુ લઈએ છે, પૂરતો ડેટા આપતા નથી, પણ ત્રણ ચાર જિલ્લાનો ડેટા અમે જે મેળવ્યો કે કુલ કેટલા ફોર્મ નંબર સાત આવ્યા હતા, એમાંથી ચકાસણી પછી સ્વીકાર કેટલાનો કર્યો અને રિજેક્ટ કેટલા થયા, તો તમે ડેટા જોઈ શકો છો કે આણંદ જિલ્લામાં પહેલા જે ચૂંટણી પંચે જાહેરાત કરી હતી એ મુજબ ઓગણસિત્તેર હજાર સત્તાવન જેટલા ફોર્મ નંબર સાત મળ્યા. એમાંથી મંજૂર કેટલા થયા? તો ફક્ત સાતસો ને સુડતાલીસ. ઓગણસિત્તેર હજાર એટલે સિત્તેર હજાર જેટલા ફોર્મ મળ્યા, એમાંથી ફક્ત મંજૂર થયા સાતસો ને સુડતાલીસ. એટલે રિજેક્શનનો રેશિયો જોઈએ તો લગભગ નવ્વાણું ટકા જેટલો રિજેક્શનનો રેશિયો. એ જ રીતે ખેડા જિલ્લો છે, જે ચૂંટણી પંચે બાવીસ તારીખે જાહેર કર્યું હતું કે અમારી પાસે એક લાખ પાંત્રીસ હજાર એકસો ને ચુમ્મોતેર ફોર્મ નંબર સાત આવ્યા છે. એની સામે હમણાં જે દસ તારીખ પછી ડેટા મળ્યો એ મુજબ એમાંથી સ્વીકાર કેટલો થયો તો કે એક હજાર ને પચીસ નો, એટલે એક લાખ ને પાંત્રીસ હજાર માંથી એક હજાર પચીસ નો સ્વીકાર થયો એટલે નવ્વાણું ટકા રિજેક્શન. એ જ રીતે ભરૂચ જિલ્લાના આંકડા જોઈએ તો એકાણું હજાર ફોર્મ આવ્યાની જાહેરાત કરી હતી, એની સામે આઠસો ને ચાર ફોર્મ મંજૂર થયા હજાર સાતના, એમાં પણ નવ્વાણું ટકાનો રિજેક્શન રેશિયો. એવા બધા જિલ્લામાં જોઈએ તો પંચાણું ટકાથી લઈને નવ્વાણું ટકાનો રિજેક્શન રેશિયો છે. એનો મતલબ કે મોટે ભાગે બધા ખોટા ફોર્મ હતા, એ બધા જ ફોર્મ રિજેક્ટ થયા છે. તો આજે અમે ચૂંટણી પંચ પાસે માંગણી કરીએ છીએ કે કાયદાની જોગવાઈ મુજબ, દેશના બંધારણ મુજબ બંધારણીય સંસ્થા ચૂંટણી પંચ છે, સ્વાયત્ત સંસ્થા છે, કોઈના દબાણમાં કે કોઈના અંડરમાં કામ નથી કરતી. પ્રજાના પરસેવાના ટેક્સથી પગાર લો છો, ખર્ચ એમાંથી થાય છે. ત્યારે આ જે ખોટા ફોર્મ ભરવા વાળા જેટલા લોકો ગુજરાતમાં વિધાનસભા વાઇઝ હતા, એ ફોર્મ નંબર સાતના અરજદારોની યાદી ચૂંટણી પંચ જાહેર કરે, પબ્લિક ડોમેનમાં મૂકે કે આ મતનો અધિકાર છીનવવા માટેનું જે ષડયંત્ર હતું, એ ષડયંત્રના મોહરા કોણ કોણ લોકો હતા એ આ ગુજરાતની જનતા, દેશની જનતા જાણવા માંગે છે ને નિયમ મુજબ એના ફોર્મ જાહેર કરો. બીજા નંબરે આ જે ફોર્મ નંબર સાતમાં એકરારનામું છે કે ખોટી માહિતી આપવી, ખોટું એકરાર કરવું, એની સામે ફોજદારી કાર્યવાહી થાય, તો ખોટા ફોર્મ નંબર સાત ભરવા વાળા જેટલા પણ અરજદારો હતા, જે ફોર્મ રિજેક્ટ થયા છે, એ તમામ અરજદારો સામે ફોજદારી કાર્યવાહી થાય અને તાત્કાલિક એફઆઈઆર કરવામાં આવે એવી માંગણી કરીએ છીએ. સાથે સાથે જે મેળાપીપણું થયું, એક વ્યક્તિ હજારો ફોર્મ લઈને આવે તો કોઈ પણ સંજોગોમાં સ્વીકારી ના શકાય, પણ અનેક ચૂંટણી અધિકારીઓએ હજારોની સંખ્યામાં એક વ્યક્તિ ભાજપનો નેતા ફોર્મ લઈને આવીને જે ચકાસણી વગર, પુરાવા વગર સ્વીકારી લીધા, એવા અધિકારીઓનું પણ મેળાપીપણું આ ષડયંત્રમાં છે, એની પણ તપાસ થાય અને એવા અધિકારીઓ પર પણ કાર્યવાહી કરવાની માંગણી કરીએ છીએ. સાથે સાથે એક જ નેતા, એક જ ભાજપનો કાર્યકર થપ્પા બંધ ફોર્મ લઈને આવ્યો છે. ત્યાં ચૂંટણી અધિકારીની કચેરીઓમાં સીસીટીવી ફૂટેજ, સીસીટીવી કેમેરા રાખેલા છે. અમે સત્તર જાન્યુઆરીથી માંગીએ છીએ કે કોણ લોકો ફોર્મ આપવા આવ્યા એ સીસીટીવી ફૂટેજ જાહેર કરો. તો આખું જે આ ષડયંત્ર રચાયું એમાં એ લોકો પણ ભાગીદાર છે. એટલે જે લોકો થપ્પાબંધ ફોર્મ લઈને આપવા આવ્યા છે એવા લોકોના પણ સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી એવા લોકો સામે પણ એફઆઈઆર કરવામાં આવે એવી માંગણી કરીએ છીએ. અને સાથે સાથે જે ફોર્મ નંબર સાતના આધારે જેના નામ ડિલીટ થયા છે એ યાદી પણ ચૂંટણી પંચ તાત્કાલિક જાહેર કરે, કારણ કે કોનું નામ ડિલીટ થયું છે એ જાણવાનો અધિકાર એ મતદારને પણ છે, રાજકીય પાર્ટી તરીકે અમને પણ છે અને જાહેર જીવનમાં કામ કરતા બધા જ લોકોને છે, જેથી ખબર પડે કે કોઈ સાચો મતદાર છે, એનું તો નામ ડિલીટ નથી થઈ એ કાર્યવાહી પણ કરવાની થાય. એટલા માટે અમે માગણી કરીએ છીએ કે જેના ફોર્મ નંબર સાત ના આધારે નામો ડિલીટ થયા છે એ યાદી પણ ચૂંટણી પંચ જાહેર કરે. એક બાજુ ખોટું કરવા વાળા પર એફઆઈઆર નથી થતી, ખોટું કરવા વાળા કે મદદગારી કરવા વાળાની તપાસ થઈને કાર્યવાહી નથી થતી, પણ ઉલટાનો ચોર કોટવાલને દંડે લોકોમાં ડરનો માહોલ ઉભો કરવા કે કોઈ વિરોધ ના કરે, અમારી પ્રક્રિયા જે ખોટી થઈ અને ચેલેન્જ ના કરે, એટલા માટે અહીં અમારી સાથે ચંદનજીભાઈ ઉપસ્થિત છે. એમના વિસ્તારમાં સિદ્ધપુર વિધાનસભા ચૂંટણી અધિકારીઓ મતદારો સામે એફઆઈઆર કરાવે. હજારોની સંખ્યામાં ફોર્મ નંબર સેવન ખોટું ભરવા વાળા ભાજપના નેતાઓ સામે કોઈ કાર્યવાહી નથી થતી. લાખોની સંખ્યામાં ફોર્મ નંબર સાત રિજેક્ટ થયા છે, એની જવાબદારી કોની, એના માટે કોઈ કાર્યવાહી થતી નથી. પણ ઉલટું ચોર કોટવાલને દંડે ચૂંટણી પંચ મતદાર પર એફઆઈઆર કરાવે છે. અને એફઆઈઆર કેવી રીતે કરાવે છે કે કોંગ્રેસને માનવા વાળા જેણે વિરોધ કર્યો એવા મતદારોને શોધીને એની પર એફઆઈઆર કરવાનો પ્રયત્ન થાય છે. કાપોસી પોલીસ સ્ટેશનમાં જે એફઆઈઆર નોંધાય એમાં લખે છે કે શંકા અને વહેમના આધારે આ કરવામાં આવે છે. એક મતદારનું નામ બીજા કોઈ રાજ્યમાં પણ છે એવી એમને શંકા છે, એવો એમને વહેમ છે, એવી રીતે એફઆઈઆર કરે. જ્યારે દરેક મતદારે પોતાનો બીજી કોઈ જગ્યાએ મતદાર મતદાર યાદીમાં નામ હોય, ઓલરેડી એને ડિલીટ કરવા માટેની પ્રોસેસ કરેલી હોવા છતાં, પુરાવા હોવા છતાં, વકીલ દ્વારા જ્યારે આ એસઆઈટી પ્રક્રિયા થઈ ત્યારે એને આપવા છતાં એની સામે એફઆઈઆર કરવાનો પ્રયત્ન થાય. એનો મતલબ છે કે ચૂંટણી પંચ અને ભાજપનું જે મિલીજુલી હતી એ ખુલ્લી પડી ગઈ. આખું જે આ વોટ ચોરીનું, મતના અધિકારને છીનવવા માટેનું જે ષડયંત્ર હતું એમાં બંનેની જે ભાગીદારી હતી એ પણ ખુલ્લી પડી ગઈ. એમના હજારો લોકો સામે એફઆઈઆર કરવાની થાય છે, એમાંથી બચવા માટે મતદારોને ડરાવવા માટે આવી એફઆઈઆર કરવાનો પ્રયત્ન થાય છે. મારે તેના ડીએ ડીવાયએસપી કોઈ પંડ્યા છે એમ કહે છે કે જે થાય તોડી લેજો, એમને પણ કહેવું છે કે જે તે ચૂંટણી અધિકારીઓને પણ કહેવું છે, એ ચૂંટણી કમિશનરને પણ કહેવું છે કે આ ષડયંત્રનો જે જે લોકો ભાગ છે એવા એક પણ વ્યક્તિને છોડવામાં નહીં આવે. એક પણ વ્યક્તિએ જે મતનો અધિકાર છીનવવાનો પ્રયત્ન કર્યો છે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરાવવા માટે તમામ જગ્યાએ લડીશું. જરૂર પડશે તો સુપ્રીમ કોર્ટ સુધી જઈને પણ ગુજરાતના એક પણ સાચા નાગરિકના મતના અધિકારને ખતમ થવા નહીં દઈએ. અને સાથે સાથે જે આ ષડયંત્રના ભાગીદારો છે એ ફોર્મ નંબર સાતના અરજદારો, ખોટી રીતે ફોર્મ સ્વીકારનાર અધિકારીઓ, થપ્પાબંધ ફોર્મ લઈને આપવા જનાર ભાજપના આગેવાનો અને આખા ષડયંત્રમાં મદદગારી કરવાવાળા તમામ લોકો સામે ફોજદારી કાર્યવાહી થાય એવી માંગણી પણ કરીએ છીએ. એના માટે લડત પણ લડીશું. Thank you.